મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ગાંધીધામ ઓસ્લો સર્કલ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પુનઃસ્થાપિત પ્રતિમાનું અનાવરણ. મુખ્યમંત્રી દ્વારા ટાગોર રોડ પર નવનિર્મિત ફ્લાયઓવર બ્રિજનું ડોક્ટર બાબાસાહેબ આંબેડકર બ્રિજ નામકરણ કરાયું. ઓસ્લો ખાતે સર્કલ ડેવલપમેન્ટ એન્ડ પાર્કિંગ ફેસિલિટીના વિવિધ કામોની તકતીનું મુખ્યમંત્રી શ્રી દ્વારા અનાવરણ કરાયું. ગાંધીધામ ખાતે મહાનગરપાલિકાના વિવિધ વિકાસલક્ષી કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સહભાગી થવા પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ગાંધીધામના ઓસ્લો સર્કલ ખાતે બાબા સાહેબ આંબેડકરનું પુનઃ સ્થાપિત પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી દ્વારા ગાંધીધામના ટાગોર રોડ પર નવનિર્મિત ફ્લાયઓવર બ્રિજનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા પણ બ્રિજ નામકરણ કરવામાં આવ્યું હતું.